વિડીયોમાં તમે જે Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. પૂરેપૂરી જવાબદારી સાથે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. સાવ નવે નવું ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈએ વેચી દેવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈએ વિડીયો તમારે આખો જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળી જશે. એકદમ નવું, સાવ એટલે સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે તમને. Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ પાવર સ્ટેરિંગમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. સો સો ટકા સારા છે ટાયર જોવા મળી જાય છે. તમે ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ ઓછું ચાલેલું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર નવસો ને સાઠ કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson ટ્રેક્ટર માત્ર ને માત્ર નવસો ને સાઠ કલાક જ ચાલેલું છે. ટ્રેક્ટરનો વીમો પણ ચાલુ જોવા મળશે. જે Massey Ferguson ટ્રેક્ટર વિડીયોમાં જોવો છો તેનો વીમો પણ તમને ચાલુમાં જોવા મળી જશે. વીમો ચાલુ છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. તમે પાવર સ્ટીરિંગ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનરમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટરનું મેન્યુફેક્ચરિંગ બે હજાર બાવીસનું છે અને બુક છે બે હજાર પચીસની. બે હજાર પચીસમાં ભાઈ ટ્રેક્ટરનું પાર્સિંગ કરાવેલું છે. જે વિડીયોમાં Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, તે બે હજાર બાવીસનું મેન્યુફેક્ચરિંગ અને બે હજાર પચીસની આરસી બુક જોવા મળશે. પાર્સિંગ ભાઈએ બે હજાર પચીસમાં કરાવેલું છે હાલ હમણાં. એટલે એકદમ ક્લિયર કટ કાગળિયા બધા જોવા મળી જશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. સાવ નવે નવું ટ્રેક્ટર ખેડૂત ભાઈ ભાઈને વેચવાનું છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. માત્ર નવસો સાઠ કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે પાંચ લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને જોવા મળે છે ગામ ગઢડા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને વિરમભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson ટ્રેક્ટર વિરમભાઈ પાસે જોવા મળી જશે. વિરમભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે ભાઈએ વ્યાજબી કિંમત રાખેલી છે એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. વિડીયોમાં નીચે મેં વિરમભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે.